અમે અત્યારે આવી ચૂક્યા છીએ બાણગંગા, જે સોમનાથથી દોઢથી બે કિલોમીટર દૂર છે. તો આપણે સોમનાથ દાદાના દર્શન કરીએ.
મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ બાણગંગા. બાણગંગા આશરે સોમનાથથી બે કિલોમીટર દૂર છે. આ સ્થળ ઉપર બે શિવલિંગો આવેલા છે. દરિયા કિનારે જ્યારે સવારના મોજા હોય છે ત્યારે આ શિવલિંગો પાણીમાં ડૂબેલા હોય છે. બપોરના સમયે આ શિવલિંગોના તમે દર્શન કરી શકો છો. અહીં સમુદ્રિક વસ્તુઓ જેવા જેવા કે સમુદ્રીય મોતી, શંખ, શીપલા અને અવનવા પથ્થરો અહીં મળી રહે છે. આ સ્થળ ઉપર બે શિવલિંગો આવેલા છે, એક કાળા રંગનું અને એક ભૂખરા રંગનું. મિત્રો, અહીં જ્યારે તમે આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો. અહીંની લપસણી શેવાળવાળી જગ્યાના કારણે ઘણા લોકો પડતા હોય છે, એટલે ચાલવામાં ખાસ ધ્યાન રાખજો. ઇતિહાસમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે શ્રી કૃષ્ણને પગ પર તીર મારનાર શિકારી જરાએ અહીંથી જ તીર છોડ્યું હતું. એટલા માટે આ ઐતિહાસિક, પૌરાણિક અને એક સારી એક જગ્યા છે. તો બાણગંગાની મુલાકાત લઈએ અને સોમનાથ દાદાના દર્શન કરીએ. મિત્રો, અહીં મુલાકાતીઓ વારંવાર આવતા નથી, પરંતુ હું તમને કદાચ સૂચવીશ કે અહીંની મુલાકાત લેવી ખૂબ જરૂરી છે. અહીંથી પાંચસો મીટરથી નીચે બે શિવલિંગો આવેલા છે. આ શિવલિંગો ભરતીના કારણે પાણીમાં અડધા ડૂબી જાય છે. જ્યારે ભરતી ઓછી થાય છે ત્યારે તમને સંપૂર્ણપણે દેખાય છે. મારું અનુમાન છે કે આ શિવલિંગો સાથે એક સમયે બે મંદિરો હતા અને હવે આ મંદિરો સમુદ્રના પાણીથી સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. કૃપા કરીને એક મુલાકાત વખતે સાવચેત રહો, કારણ કે સમુદ્ર તળ ખળકાળ હોય છે. ઊંચી ભરતી દરમિયાન ડૂબી રહે છે, ઓછી ભરતી વખતે લપસણો થઈ જાય છે. જ્યારે આ અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો. જય સોમનાથ દાદા.